surat શહેરમાં હવે ખરેખર અસામાજિક તત્વોનો આતંક રોજે રોજ વધી રહ્યો છે. ત્યાં ડિંડોલી વિસ્તારમાં ચાની દુકાન પર અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો હતો. ચાની દુકાન પર અસામાજિક તત્વોએ મચાવેલો આતંક સીસીટીવીમાં કેદ થયો હતો, જેને લઈને પોલીસે તપાસ હાથ ધરી છે. સુરતમાં ફરી અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. સરા જાહેર મારામારીની ઘટના સામે આવી છે. ડિંડોલીમાં નુક્કડ ચાના સ્ટોલ પર મારામારી અને બબાલની ઘટના સામે આવી છે. આ સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે, જેમાં પોલીસનો કોઈ જ ડર ન હોય તે રીતે ધમાલ મચાવતા તત્વો દેખાઈ રહ્યા છે. આ સીસીટીવીમાં અસામરિક તત્વોએ મારામારી કરી હોવાનું સામે આવ્યું છે. આ સમગ્ર ઘટનામાં બે લોકો ઇજાગ્રસ્ત પણ થયા છે, જ્યાં ડિંડોલી પોલીસે સમગ્ર મુદ્દે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. surat શહેરમાં, તેમાં પણ ખાસ કરીને પરપ્રાંતિયોથી ખદબદતા ડિંડોલી, ભેસ્તાન, લિંબાયત, પાંડેસરા, ઉધના, ઊન જેવા વિસ્તારોમાં અસામરિક તત્વો ફાટીને ધુમાડે ગયા છે. પોલીસ સામે અસામરિક તત્વોએ ખુલ્લો પડકાર ફેંક્યો છે. અગાઉ પણ અસામરિક તત્વો દ્વારા જાહેરમાં બબાલ મચાવતા જ્યારે જ્યારે કેસ થયા હોય ત્યારે પોલીસ દ્વારા આખરી કાર્યવાહી કરાતી હતી. ત્યારે કેસમાં પણ પોલીસ ઝડપથી આરોપીને ઝડપી લઈને યોગ્ય પગલાં ભરે તે ખાસ જરૂરી બની ગયું હોવાનું લોકો કહી રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.